અરે
ભારી, એ એવો ગરવો દાતા
જય શ્રી રામ.
ગિરનારી બાવો બાવો ગિરનારી.
તારો રે ભરોસો યમને ભારી
હે તારો રે ભરોસો એમને ભારી, ઊંચો શેર ગરવો દાતા, નિશ જમયલ શાવાલા. એ ઊંચો શેર ગરવો દાતા, નિશ જમયલ શાવાલા. વશમાં ભવે હર વારી, અરે હો વચમાં ભવે હર વારી, એ એવો ગરવો દાતા ગિરનારી બાવો બાવો ગિરનારી. તારો રે ભરોસો એ મને ભારી, એ એવો ગરવો દાતા ગિરનારી બાવો બાવો ગિરનાર ગિરનારી બાવો બાવો ગિરનાર.
અને વૃષભદેવજી એમના પુત્રોને ઉપદેશ કરતા ભાગવતના પાંચમા સ્કંદમાં પાંચમા અધ્યાયમાં પ્રથમ શ્લોકમાં કહે છે, નયમ દેહો દેહ ભજામ નૃલોકે કષ્ટામ કામર્તે વિડભુજાયે તપો દિવ્ય પુત્ર કાયે સ્વતમ શુદ્ધે સ્માદ બ્રહ્મ સોખ્યાત્વમ. અને આ માનુષ મનુષ્યનું શરીર છે ને, એ તો તપ કરવા માટે મળ્યું છે વાલા, કઈ ભૌતિક ભોગો ભોગવવા માટે આ માનવ શરીર નથી. અને જો બેન, જૈન ધર્મમાં છે ને તપનો બહુ મહત્વ મહિમા છે અને કેટલા કેટલા તપો તપશ્ચર્યા કરે છે. અને ઋષભદેવજીના દીકરાઓને તપનો ઉપદેશ આપી ઠંડી ગરમ ગરમી સહન કરો, અપમાન સહન કરો, ભૂખ તરસ સહન કરો, કામ ક્રોધને આવેગને સહન કરો, આ જ તપ છે. ભોગ તો પ્રત્યેક યોનિમાં મળશે, પણ મનુષ્ય શરીર તપ માટે જ મળ્યું છે. સુંદર મજાનો ઉપદેશ કર્યો છે.
જય શ્રી રામ.
ઋષભદેવજી કર્ણાટકમાં આવ્યા છે. ભાગવતમાં લખ્યું છે કે ઋષભદેવજી એના મોઢામાં પથ્થર ભરીને રાખતા, બોલતા નહીં. અને ઋષભદેવજીના વિષ્ટામાંથી પણ સુખડની સુગંધ આવતી. આવા ઋષભદેવજી અને ઋષભદેવજીના દીકરા ભરત ગાડી ઉપર બેઠા છે, જેમના નામ પરથી ભારત કહેવાય. જ્યારે નાભી રાજાનું રાજ્ય હતું ત્યારે નાભીખંડ કહેવાતો, અને નાભી પછી ઋષભદેવજી ગાદી ઉપર આવ્યા તો અજનાવ, અને ભરત ગાદી ઉપર આવ્યા ને એટલે એનું નામ પડ્યું ભારત. અને રામના ભાઈનું નામ પણ ભારત. અને એના ઉપરથી આ ભરત, અને આ ભરત છે ને એ ગઢપણમાં વૈરાગ આવે એ વાત બહુ સાચી છે, પણ યુવાનીમાં વૈરાગ જાગે ને બહુ મહત્વની વાત છે. ઇન્દ્રિયો નબળી પડી જાય, બધું દેખાતું બંધ થઈ જાય, પછી તો ત્યાગ મહત્વનો જ છે. પણ ઇન્દ્રિયો સશક્ત હોય અને વિષયોમાંથી બચાવીને રાખવી હોય એ ત્યાગ. અને ત્યાગે સો આગે, જે ત્યાગ કરે એ આગળ હોય. અને ભરતની યુવાનીમાં જ વૈરાગ આવ્યો અને ભરત રાજા યુવાનીમાં ઘર છોડી અને નેપાલ પાસે ગંડકી નદી આવી, ત્યાં કામઠુથી બસો કિલોમીટર દૂર પોખરા ગામની પાસે ગંડકી નદીમાં ભરતજી ત્યાં પધાર્યા છે. અને ગંડકીનું બીજું નામ ચકરી છે. કેમ તો કે એમાં શાલિગ્રામ થાય ને, એ નદીમાંથી શાલિગ્રામ નીકળે અને એ શાલિગ્રામ વિષ્ણુનો આકાર છે. અને શાલિગ્રામ એ મહાદેવનું નિરાકાર શિવલિંગ છે, મહાદેવનું નિરાકાર સ્વરૂપ છે. અને શાલિગ્રામ છે એ વિષ્ણુનું નિરાકાર છે. અને આ ગંડકી નદીમાંથી જેટલા પથ્થરો નીકળે ને એ બધાય વિષ્ણુ સ્વરૂપ કહેવાય. નર્મદાના કંકર એટલા શંકર, ગંડકીના કંકર એટલા વિષ્ણુ. અને પુષ્ટિ માર્ગમાં શાલિગ્રામનું ખૂબ મહત્વ છે.